નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આપ સૌ મિત્રોનું આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં જો મિત્રો તમે સૌપ્રથમ અમારો આ વીડિયો જોતા હો તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને જે કાંઈ અમે અવનવી માહિતી આપીએ છીએ અથવા તો અવનવા ખેડૂતોના અનુભવો શેર કરીએ છીએ તમારા સુધી વહેલી તકે પહોંચી શકે. તો મિત્રો, ખાસ આ વિડીયોની અંદર એ વાત કરવાની છે કે અત્યારે ઉનાળાની સિઝનમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કરી દીધું છે, તલનું વાવેતર ચાલુ છે અને હજી અમુક જે કંઈ ખેડૂત મિત્રોને બાકી રહી ગયું છે એ વાવેતર થોડાક સમયની અંદર કરશે. હવે બહુ મોડું કરવાનો સમય નથી, જેને તલનું વાવેતર કરવાનું હોય એ કરી દેવું પડે. તો મિત્રો, ખાસ આપણે દરેક વિડીયોની અંદર એ વાત કરીએ છીએ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. તો મિત્રો, તમારું કોઈ પણ પાયા ખાતર હોય કે જેની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવતો હોય તેની સાથે icl કંપનીનું પોલીસલ્ફેટ અચૂક વાપરો. પોલીસલ્ફેટ વાપરવાનો આગ્રહ એટલા માટે કરવામાં આવે છે કે એ સાત પીએચ વાળું ખાતર છે. બીજા નંબરની અંદર આઈસીએલનું પોલીસલ્ફેટ એકમાત્ર એવું ખાતર છે કે જેની અંદર પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર એમ કુલ ચાર તત્વો રહેલા છે, જે ધીમે ધીમે તમારા પાકને લાંબા સમય સુધી મળતા રહે છે અને તમારો જે કંઈ પાક છે એ સફળ બને છે. તો મિત્રો, છેલ્લા બે વર્ષથી આ પોલીસલ્ફેટ દાણાદાર સ્વરૂપે પણ માર્કેટમાં અવેલેબલ છે. જે મિત્રોને પોલીસલ્ફેટ નાખવાનું બાકી છે એ ઉપરથી પણ આપી શકે છે. એક વીઘાની અંદર બારથી પંદર કિલો આપવાનું છે સોળ ગુઠામાં. કંપનીના માપ પ્રમાણે જો આપવું હોય તો એ એક વીઘાની અંદર વીસ કિલો દેવાનું રહે છે. તથા મિત્રો, હું અત્યારે એક તલના જ ખેતર ઉપર છું કે જેમને પાયાની અંદર પોલીસલ્ફેટનો ઉપયોગ કરેલો છે પાયા ખાતર ભેગો. અને મિત્રો, અત્યારે આજે કઈ તલ છે એના આજે એક્ઝેક્ટ છવ્વીસ દિવસ થયા છે. તમે એનો ઉગાવો, જે કાંઈ છોડની સાઈઝ છે, એમાં જે કાંઈ ફૂટ છે એ તમે જોઈ શકો છો. અને icl કંપનીનું પોલીસલ્ફેટ ગ્રેડનો ઉપયોગ કરી અને તમે તમારા તલના પાકને સફળ બનાવી શકો છો. અને બીજા કોઈ પણ પાક વિશેની માહિતી જોતી હોય, જે કંઈ ટ્રીટમેન્ટ છે એનું શિડ્યુલ જોતું હોય તો મિત્રો તમે નીચે આપેલા અમારા ટોલ ફ્રી નંબર ઉપર સંપર્ક કરી શકો છો.